સિદ્ધપુરના મેળા મિત્રો, હેવી ચકડોળ છે બરાબર. મિત્રો, આપણે અંદર બેહવાનું તો નથી, કેમ કે તમને બતાડો છો મિત્રો. મિત્રો, કેમ છો બધા? રેડી? કે અમારા નવા લોકમાં હાર્દિક સ્વાગત છે મિત્રો. આપણે આવી ગયા છે સિદ્ધપુરના મેળા મિત્રો, અને પૂર્વ ઉત્તરવાના છે મિત્રો, એટલે તમે વિડીયોની અંદર બનાવી રહેજો મિત્રો. અમે તમને દેખાડશો મિત્રો કેટલો ટ્રાફિક છે. દેખો મિત્રો, કેટલે સાધન બાધન પડ્યા છે મિત્રો, જોઈ શકો તમે. એ દેખો તો અમે અંદર સિદ્ધપુરના આપણે પૂર્વ તહેવાર અને દેખો આ દીવો ને બીજું મારે માનો છે અને જીવણભાઈ જાયરા છે ને તો આપણે પુલ ઉપર જરા હવે કામકાજ ચાલુ છે. આ મારા ભાઈ છે જીવણભાઈ ને કલ્પેશભાઈ. મિત્રો, જોઈ શકો છો ત્યારે પછી સિદ્ધપુરની અંદર પોણી બીજું ચેવું તળાવ મસ્ત ભરેલું છે વાતાવરણ. અને આગળ બનાવ મસ્ત, આ તો ખાલી મોલક બનાવ, ઇન્સ્ટાગ્રામમાં આગળ લઈને બનાવ. હા છે મિત્રો, ટ્રાફિક બીજું છે હાલ મસ્ત છે વાતાવરણ. મિત્રો, તમે જોઈ શકો છો લડક લાઈન છે બધી, કેટલી માણસોનું ટ્રાફિક ટ્રાફિક કેવું છે મિત્રો. સિદ્ધપુરની અંદર ઘણો પૂજા બીજી મિત્રો ચાલુ છે, જોઈ શકો છો. પૂજા મેળા બીજું કરતા હોય છે કે આ પૂજા કરેલા મિત્રો, એક બીજી આ પૂજા કરેલા મિત્રો, કેમ કે જે પૂર્વજ પૂર્વજ અહીંયા મિત્રો સિદ્ધપુરની અંદર આવી અને મિત્રો પૂજા કરતા હોય છે. અને દેખો માણસોની ભીડ છે, એટલે મેળો મિત્રો પણ ભરાતો હોય છે મિત્રો. વસ્તી કેટલી આવી છે, લડક આવે છે અને પૂજા પણ ચાલુ છે મિત્રો. અને મોન ખાઈ અને ખાવાનું હોય છે પૂરો પૂરો મિત્રો, ફળાની અંદર ઉજવવાના હોય છે. જોઈ શકો છો મિત્રો, મેળો ચકડોળ બકડોળ કેવા છે મિત્રો, બધા જોઈ શકો છો. જોઈ શકો છો કે કેવો બધો છે ચકડોળ.
આ રાતને સારું રહેતો હશે લે.
ચોઈ ચોઈ ચાલુ
ચોય ચોય ચાલુ એટલે ગોળા. એટલે હોજ ને ચાલુ હતું આ.
મિત્રો, ચકડોળ કેટલો હેવી છે તમે જોઈ શકો છો. સિદ્ધપુરના મેળા મિત્રો, હેવી ચકડોળ છે બરાબર. મિત્રો, આપણે અંદર બેહવાનું તો નથી, કેમ કે તમને બતાડો છો મિત્રો.
સિત્તેર રૂપિયા હે આમાં, સિત્તેર રૂપિયા.
મિત્રો, દેખો, અમે સિદ્ધપુરથી પાછા વળ્યા હતા અને જો લાઈન કેટલે છૂટતી નથી મિત્રો, જોઈ લો.
ઓમ કર પાહલો ઓમ ઓમ બંકો.
એટલે તો તો આગળ કર, હું પાછા કરું. અમે બે માસી છે ને આમ કાકા છે.
મોજે મોજ ગણાની ગણાની લઈ લે બાપ.
મોજે મોજ, ખાઈ પીને મોજ કરો, જલસા કરો મિત્રો. This is a કપા એન્ડ જીવન.
ઓલો ગોઠવાનું.
શું મિત્રો, કોઈને ગ્લાસ ફોન બફોન જોઈતા હોય તો અંદર કેવા છે હાલ ચશ્માના આગળ મસ્ત એક ઘર આવે છે મિત્રો. આ વોશ હોય છે. હા, નીકળો ને સિદ્ધપુર જતા અને હવે વળતા વળ્યા હતા મિત્રો, અને ચા પીવા હોટલે રોકાણા હતા. આ પેટ્રોલ છે પંપ. અને દેખો મિત્રો, આપણે ગાડી અમે પડી, આપણે ચા પીવા રોકાણા હતા. આપણે ચા પીતા નથી, અમારા અંકલ ને બધા ચા પીએ છે. એ અહીંયા ચા પી અને પછી આપણે ઘરે આવવાનું છે મિત્રો. સિદ્ધપુરની કેવી મોજ માણી મિત્રો, મજા આવી ગઈ મિત્રો. આપણે આવી ગયા હતા પાછા ઘરે, સિદ્ધપુરના મેળા જતા અને અમારે માન બાબુ બધા પૂર્વજ અહીંયા મિત્રો તેરવા જતા અને હવે આવી ગયા આપણે ઘરે હતા અહીંયા અહીંયા આપણે ખેતરમાં. અને મિત્રો, અમારો વ્લોગ પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.